એ મને એવો વિચાર આવ્યો કે એક સ્ત્રી હોય ને એ લાઈફમાં કેટલા રોલ ભજવતી હોય નહીં? માં બને, કોઈકની વાઈફ બને, દીકરી બને.
આપણે એ બધું ક્રમમાં બોલ આખું, પહેલા દીકરી બને પછી વાઈફ માં એવું.
તમે ક્રમ નું જવા દો ને હવે, મગજમાં ડ્રમ વાગે છે.
જો પ્રાસ બેસાડ્યો એને.
હા, મેં જોયું.
એટલે કેટલા બધા રોલ પ્લે કરે એક સ્ત્રી.
તે છોકરા પણ કરે જ લી હવે, એ હવ એક કોકનો દીકરો હોય પછી હસબન્ડ હોય ફાધર બને એવું.
તોય માં એટલે માં.
એ તો છે જ ને, મેં ક્યાં ના પાડી તને. તને મારી માની વાત કરું, બિચારી આખી જિંદગી, હા હા કે ભાઈ લો, આખી જિંદગી દાળમાં વઘાર કર્યો એને.
હા.
આખો દિવસ રસોડામાં વઘાર વઘાર વઘાર. સ્કૂલે જતા છોકરાને ભેટે ને તો 3 કલાક છોકરામાંથી વઘારની સ્મેલ આવે.
એટલી બધી દાળ ખાતા હતા તમે?
આ તો એક વાત છે લી, હવે હોંભળી લાખું.
હા હા, બોલો બોલો.
કપડા હવ જાતે જ ધોતી હતી બિચારી. હરખું મોડું કોઈ દિવસ એને ધોયું નતું, પણ કપડા ધોયા જ કરે. મહેમાનને લીંબુ શરબત આપે ને તોય અંદરથી સાબુની સ્મેલ આવે, બોલ.
એટલે આટલા કપડાં રાખવાના જ નહીં ઘરમાં. You killed your mom.
હું બોલે છે લી, ભોન પડે તને?
કાલે બધા તમારા કપડાં વેચીને વાસણ લઈ લઉં જો.
હાટ.